એક કાચબો કૂવાના પાણીના એકલવાયા જીવનથી કંટાળ્યો હતો. એ પંખીઓને ઉડતા જોતો અને તેને થતું, "આ પંખીઓ કેવા આકાશમાં ઉડે છે અને કલોલ કરે છે. મને પણ આકાશમાં ઉડતા આવડે તો કેવી મજા પડે?" એવામાં એક ગરુડ કૂવાના કાંઠે આવીને બેઠું. તેણે ગરુડને વિનંતી કરી, “ગરુડભાઈ, તમે મને ઉડતા ન શીખવો?” ગરુડ કહે, “કાચબાભાઈ, આ તમારું કામ નહીં. તમારાથી આકાશમાં ન ઉડાય.” કાચબો તેણે ખૂબ જ આજીજી કરતા કહ્યું, “ગરુડભાઈ, મને નિરાશ ન કરો. તમે મને ઉડતા શીખવો.” ખૂબ ઊંચે ગયા પછી તેણે કાચબાને કહ્યું, “કાચબાભાઈ, અમે અમારા બચ્ચાને લઈ ઊંચે ઊડીએ, પછી તેમને ઉડવા માટે છોડી દઈએ છીએ. એ રીતે એ જાતે ઉડતા શીખે છે. તમને પણ હું હવે છોડી દઉં છું. હવે તમે જાતે ઉડવા પ્રયત્ન કરજો. ગરુડે કાચબાને આકાશમાં છોડી દીધો. કાચબાને વળી ઉડતા ક્યાંથી આવડે? એ ફંગોળાતો ધરતી પર પટકાયો અને ત્યાં જ મૃત્યુ પામ્યો.